ભાવનગર મનપાની ગઈકાલે મળેલી સામાન્ય સભામાં હોબાળો થયો. ચર્ચા વગર જ ઓગણીસ કામોને મંજૂર કરી દેવાતા વિપક્ષનો હોબાળો. સામાન્ય સભામાં એજન્ડા ફાડીને વિપક્ષે હોબાળો મચાવ્યો હતો. પૂર્વ વિપક્ષી નેતા ભરત બુધેલિયાએ મેયરની ખુરશી પર બેસી અને વિરોધ કર્યો હતો. તો ભાવનગરમાં ગઈકાલે જે સામાન્ય સભા મળી હતી તેમાં હોબાળો થવાની જે ઘટના બની હતી, ચર્ચા વગર જ ઓગણીસ કામોને મંજૂર કરી દેવાતા વિપક્ષે હોબાળો મચાવ્યો હતો. તો સામાન્ય સભામાં એજન્ડા ફાડી વિપક્ષે હોબાળો મચાવ્યો હતો. આ ઉપરાંત પૂર્વ વિપક્ષી નેતા ભરત બુધેલિયાએ મેયરની ખુરશી પર બેસી અને વિરોધ નોંધાવ્યો હતો. તો ભાવનગરમાં ગઈકાલે જે મનપાની સામાન્ય સભા મળી હતી તેમાં હોબાળો થયો હતો. વિપક્ષે આ હોબાળો કર્યો હતો. પૂર્વ વિપક્ષી નેતા ભરત બુધેલિયાએ મેયરની ખુરશી પર બેસી અને વિરોધ કર્યો હતો. તો ભાવનગરમાં ગઈકાલે જે સામાન્ય સભા મળી હતી તેમાં હોબાળો થવાની જે ઘટના બની હતી, ચર્ચા વગર જ ઓગણીસ કામોને મંજૂર કરી દેવાતા વિપક્ષે હોબાળો મચાવ્યો હતો. તો સામાન્ય સભામાં એજન્ડા ફાડી વિપક્ષે હોબાળો મચાવ્યો હતો. આ ઉપરાંત પૂર્વ વિપક્ષી નેતા ભરત બુધેલિયાએ મેયરની ખુરશી પર બેસી અને વિરોધ નોંધાવ્યો હતો. તો ભાવનગરમાં ગઈકાલે જે મનપાની સામાન્ય સભા મળી હતી તેમાં હોબાળો થયો હતો. વિપક્ષે આ હોબાળો કર્યો હતો.